અંડર 19 વોલીબોલની રાષ્ટ્રકક્ષાની સ્પર્ધાઓ કર્ણાટક મુકામે યોજાઈ હતી, જેમાં ગુજરાતની ટીમ દ્વારા ફાઇનલમાં રમીને સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલ છે. ગુજરાતની આ ટીમમાં નર્મદા જિલ્લાની ડીએલએસએસ શાળા અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલ રાજપીપળાની બે વિદ્યાર્થીનીઓ બારિયા નિહા અને રાવલ ખુશીની પસંદગી ગુજરાતની રાષ્ટ્રકક્ષાની ટીમમાં થઈ હતી. શાળા તેમજ નર્મદા જિલ્લા વતી પ્રતિનિધિત્વ કરી જિલ્લા તેમજ શાળાનું ગૌરવ વધાર્યું છે. જ્યારે આ શાળાની વસાવા કરુણાની પસંદગી 45મી Junior Girls National Handball Championship 2023-24માં થઈ હતી. ગુજરાતની ટીમે આ ચેમ્પિયનશીપમાં ત્રીજો ક્રમાંક મેળવી બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરેલ છે. આ તમામ વિદ્યાર્થીનીઓને શાળા દ્વારા પુષ્પગુચ્છ આપીને સન્માન પણ કરવામાં આવ્યું હતું.
સ્કૂલ અંબુભાઈ પુરાણી હાઈસ્કૂલમાં મેઇન ત્રણ ગેમ ચાલે છે, જિમ્નાસ્ટિક, હેન્ડબોલ અને વોલીબોલ. એની અંદર હાલ એસજીએફઆઈની અંદર હેન્ડબોલની અંદર મેડલ મળેલો છે અને વોલીબોલમાં પણ મેડલ મેળવેલ છે. વિદ્યાર્થીઓનો મોટિવેટ કરવામાં આવી અને એમને એમના ઉત્સાહ વધે એટલા માટે એમનું સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓનું સ્વાગત કરીને બીજા વિદ્યાર્થીઓ પણ એમને જોઈને પ્રેરણા મળે એ આદેશે એમનું સ્વાગત કરવામાં આવ્યું.
ગુજરાતની ટીમમાં સિલેક્ટ થઈને અમે લોકો કર્ણાટકા ખાતે શિવમોગામાં રમવા ગયા હતા, જ્યાં અમારો વોલીબોલમાં રમવા ગયા હતા અને જ્યાં અમે ગુજરાતની ટીમમાં સિલ્વર મેડલ પ્રાપ્ત કરીએ છીએ અને અમારો એક્સપિરિયન્સ ખૂબ જ સારો હતો. બહુ જ પ્રાઉડ ફીલ થાય જ્યારે આપણે અહીંયા આપણા જગ્યા પર, આપણા સેન્ટર પર આવીએ અને અમારા ફેમિલીમાંથી બી બહુ જ ખુશ છે.
અમે ગાંધીનગર સ્ટેટ લેવલે રમવા ગયા હતા, ત્યાં અમારું સિલેક્શન થયું હેન્ડબોલમાં અને મેં દિલ્હી રમવા ગઈ અને આ બિહાર છાપરા રમવા ગઈ, ત્યાં અમે બંનેએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો. અમારા પરિવારમાં બહુ ખુશ છે કે અમારી દીકરી આ મેડલ લાવી.